माता की मंच पर उपस्थित मेहसणा संसदीय क्षेत्र संसद सभ्य श्रीमान हरिभा पटेल मनसा विधानसभा क्षेत्र धारासभ्य श्री जेएस पटेल આપણા રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક માણસા કોલેજના ટ્રસ્ટી શ્રી ડોક્ટર વી એન શાહ બલરાજસિંહ ચૌહાણ દેહગામ મત વિસ્તારના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર ગાંધીનગર દક્ષિણ ના ધારાસભ્ય ઠાકોર કલોલ ના ધારાસભ્ય જિલ્લા પંચાયત ના અધ્યક્ષ શ્રીમતી શિલ્પાબેન નગરપાલિકા માણસાના અધ્યક્ષ શ્રીમતી જ્યોત્સનાબેન મારા મિત્ર અને ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી શ્રીમતી પ્રિયંકા બેન અધ્યક્ષ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર જિલ્લાના અધ્યક્ષ અનિલ પટેલ કલેક્ટર ગાંધીનગર શ્રીમાન મેહુલભાઈ અને આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ માણસાના નગરજનોને રામ રામ નમસ્કાર મિત્રો આજ મારા માટે પણ ખૂબ મહત્વનો અને એક પ્રકારથી યાદગાર દિવસ છે જે ગામની અંદર હું જન્મ્યો જે ગામમાં મોટો થયો એ જ ગામમાં આજે લગભગ લગભગ બધુ ભેગું થઈ 267 કરોડ રૂપિયાના કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યું છે માંસા મત ક્ષેત્ર એક પ્રકારથી ખૂબ મહત્વપૂર્ણ સ્ટ્રેટેજિક લોકેશન પર માંસા આવેલું છે અને એના સંપૂર્ણ વિકાસ માટે ત્યારે કઈક થતું હોય છે આ બંને તમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે એસ પટેલ અને હરિભાઈ એકે અઠવાડિયું એવું નથી જતું કે કાગળ આયો ના હોય અથવા ફોન ના આયો હોય ત્યારે આટલા કામો થાય છે એક પ્રકારથી હું સહેજ પાછું વારી જોઉં તો માણસા આસપાસના વિસ્તારોમાં નજીકના ત્રણ ચાર વર્ષમાં કેટલા કામો થાય અંબોડ અમે બધા નાના હતા ત્યારથી પિકનિક કરવા અંબોડ જતા આપણું તીર્થધામ પણ ત્યાં ત્યાં આગળ બસો પાંત્રીસ કરોડના ખર્ચે બેરેજ ની કામગીરી ગુજરાત સરકારે ચાલુ કરી હું અંબોડ ગયો તો માના દર્શન પણ કર્યા બેરેજ નું ખાતમુહૂર્ત પણ કર્યું માં બેરેજ બને પાણી જે જમીનમાં ઉતરે એ આજુબાજુના બધા જ ગામો અંબોડ થી માણસા સુધીના અને માણસાથી ગોજારીયા સુધીના અંબોડના બેરેજ થી દરેક ખેડૂતે બોરમાંથી બે પાઇપ દર વર્ષે ઓછી કરી નાખવી પડે એટલા પાણીના તર ઊંચાવાના છે આ વાળું પાણી આપણી ભાવિ પેઢીના હાડકા શરીર અને મગજની રચનાને એક પ્રકારથી પંગુ કરવાનું પાણી અને સાબરમતીનું નિર્મળ જળ જ્યારે અંબોડમાં ભરાઈ ધરતીમાં થઈ બોર માં થઈ ચકલી થી જ્યારે આપણા નાના બાળક જોડે આવે ને ત્યારે આપણી આવનારી પેઢીના ના આયુષ્ય ની અંદર ખૂબ મોટો ફરક પડે એ જ પ્રમાણે બસો સાહીઠ કરોડ ના ખર્ચે રામપુર માણસા મત વિસ્તારનો છેડો ત્યાં આગળ બીજો બેરેજ ને પછી આગળ ગાંધીનગર માં ત્રીજો બેરેજ ગાંધીનગર થી મૌડી સુધી આખો સાબરમતી નો પટ સાબરમતીનો પટના પાણી વ્યવસ્થા આપણે કરી ધરોઈ કમાન્ડ વિસ્તારમાં નર્મદાનું પાણી ગામડાઓ સુધી પહોંચાડવાની વ્યવસ્થા લગભગ લગભગ અઢીસો કરોડના ખર્ચે માણસામાં નવી સિવિલ હોસ્પિટલ બને હું પાંચમા ધોરણમાં આરબીએલડી માં ભણતો હતો ત્યારથી સામે સિવિલ જોતો હતો પેટ્રોમેક્સ ઓપરેશન થતા એ મેં જોયા છે અને દિવસોના દિવસો સુધી લાઈટ જતી રહે એવી વ્યવસ્થા જોઈ હું માણસાના નાગરિકોને કહેવા માંગુ છું કે આ બસો કરોડ અઢીસો કરોડના ખર્ચે તમે હોસ્પિટલ બની જવા દો અગિયાર માળની હોસ્પિટલ છે અને બે હજાર ત્રીસ પછી કોઈ પણ ઓપરેશન કરવા માટે કોઈએ માણસાની બાર ગાંધીનગર સુધી પણ નહીં જો અને એટલું જ નહીં આ હોસ્પિટલ ની સાથે માણસા વિજાપુર અને ગોજારિયા આ ત્રણેક ક્ષેત્રોના બધા જ આખું આ સમગ્ર પંથકના નાગરિકોની આરોગ્યની સુવિધા થાય અને સરકારે કઈ નથી કરવાનું આમાં પણ મેં સંકલ્પ કર્યો છે કે હું અહીંયા જન્મ્યો અહીંયા ભણ્યો અહીંયા મોટો થયો આ હોસ્પિટલ બન્યા પછી આજ આજ કોલેજના સંકુલની અંદર મેડિકલ કોલેજની શરૂઆત પણ પણ આપણે હોસ્પિટલ જોડીને એની બધી જ પ્રકારની વ્યવસ્થા પૂરી થઈ ગઈ છે પરંતુ જ્યાં સુધી હોસ્પિટલ પૂરી ના થાય મેડિકલ કોલેજ ની માન્યતા આપણને મળે નહીં એટલા માટે જ બાકી છે મિત્રો માણસાનો વેપાર વધારવો હોય માણસાની અંદર અવર જવર વધારવી હોય તો રોડ રસ્તા સારા થવા જોઈએ ખર્ચે માણસાથી કલોલ ફોર લેન હાઈવે આપણે પૂરો કરી નાખ્યો એસી કરોડ ના ખર્ચે માણસાથી થી ગાંધીનગર ફોર લેન હાઈવે પૂરો કરી નાખ્યો અને એકસો દસ કરોડ ના ખર્ચે માણસાથી પિલવઈ હાઈવે કામગીરીની આજે શરૂઆત કરી અને સો કરોડના ખર્ચે બાલવાથી ગોજારિયા સુધીનો સુધીનો બાલવા ગાંધીનગર વાળો આપણો રસ્તો અને ત્યાંથી ગોજારીયા સુધીનો સો કરોડના ખર્ચે ફોર લેન રોડ પતે એટલે માણસાના બધા જ રોડ ફોરલેન રોડ બને માણસા અંદર રેલવે લાવવાનું કામ પૂરું થયું

માણસાના નાગરિકો માટે પણ આ જીમ ખુલ્લું મૂકવાની સૂચના આપી છે નજીવા દર ટોકન ફી લઈ માણસાના બધા જુવાનિયાઓ બધા નાગરિકો પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે એવી વ્યવસ્થા કરી છે મિત્રો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતની અંદર આપણે રમત ગમતનું અને સ્પોર્ટ્સનું વાતાવરણ ખૂબ સુંદર બનાવ્યું છે આપણું અમદાવાદ સમગ્ર વિશ્વમાં ધ્યાન આકર્ષે એવું સ્પોર્ટ્સ હબ સિટી તરીકે આપણે વિકસિત કરીએ છીએ અને બે હજાર ત્રીસ માં એકસો સત્તર દેશોના ખેલાડીઓ કોમનવેલ્થ રમવા માટે અમદાવાદ માં આવવાના છે બે આપણે પ્રયાસ કરીએ છીએ કે બે હજાર છત્રીસ માં ઓલમ્પિક પણ અમદાવાદમાં થાય એના માટે આપણો પૂરો પ્રયાસ પરંતુ જ્યારે માં થાય ત્યારે માણસાવાળાએ તો ત્યારે જ તાલી વગાડવાની જ્યારે આ સ્પોર્ટ્સ સંકુલમાં તૈયાર થયેલી દીકરી ઓલિમ્પિક નો મેડલ લઈ આવે ત્યારે આપણે આનંદ માનવાની વાત છે ખરેખર ખૂબ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું છે મેં દેશ અને દુનિયાના બધા જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રેઝન્ટેશન લીધા છે ઓલિમ્પિક માટે કેટલું આની અંદર સુધારા વધારા કરવા જેવું છે પરંતુ સરકારે આટલું કર્યું તો ગામ બાકીનું કરવું પડે એટલે મેં આજે જોતા જોતા નિર્ણય કર્યો છે કે હું સીએસઆર ફંડ લઈ આની અંદર બીજા પંદર કરોડના ખર્ચે સંપૂર્ણ સ્પોર્ટ્સ ની સુવિધાઓ પૂરી કરી કાઢીશ હવે જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટાયેલા ધારાસભ્ય સંસદ સભ્ય શ્રીઓની ફરજ છે કે આજુબાજુની બધી નિશારો બધી કોલેજો એના ખેલાડીઓ આ વ્યવસ્થાનો ઉપયોગ કરે પોતાનું શરીર મન અને આત્મવિશ્વાસ મજબૂત કરે અને ખેલની દુનિયામાં પોતાનું નામ ગુજરાત લેવલે ભારત લેવલે અને દુનિયાના સ્તર પર નામ ઉજ્જવળ થાય એ પ્રકારનો પુરુષાર્થ કરે સ્ટેશન અમદાવાદમાં જે પ્રકારની ફાયર સ્ટેશનની વ્યવસ્થા છે એવું જ ફાયર સ્ટેશન આપણા માણસામાં પણ આજે કરવામાં આવ્યું છે માણસામાં નવું સર્કિટ હાઉસ અને નવા પોલીસ સ્ટેશનની ભેટ એ પણ ગુજરાત સરકારે આપી છે અહીંયા માણસાના નગરજનો છે એમને હું કહેવા માંગુ છું કે છેલ્લા ચાર વર્ષની અંદર સાતત્ય પૂર્ણ પ્રયાસ કરી આપણે માણસાના જૂના માણસા સ્ટેટના તેરે તેર તરાઓને એકબીજા સાથે જોડી બારે મહિના નર્મદાના પાણીથી ભરાયેલા રહે એવી વ્યવસ્થા કરી ચંદ્રાડુ મલાય અને માલણ ત્રણે જગ્યાએ પિકનિક થઈ શકે એવા સુંદર તરાવ બનાવવાની વાત છે અને એનું સંપૂર્ણ આયોજન થઈ ગયું છે ચંદ્રાસર તરાવ તો મેં પણ પહેલી વાર જોયું ત્યારે લાગ્યું કે આ ચંદ્રાડુ છે મે કેટલી વાર ધુબાકા મારેલા છે અંદર પહેલી વાર જોયું ત્યારે મને આશ્ચર્ય થયું કે એ જ ચંદ્રાસર તરાવ છે ખૂબ સુંદર વિકાસ થયો છે એના પંદર વર્ષ સુધીના મેન્ટેનન્સની પણ આપણે વ્યવસ્થા કરી દીધી છે બે ઓવરહેડ ટાંકીઓ પંપ હાઉસ અને ગટરના પાણીની નિકાલની વ્યવસ્થા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ અને વીજળીના વાયરોને અંડરગ્રાઉન્ડ કરી માણસા આપણું સુંદર દેખાય એ બધી વ્યવસ્થાઓ કરવાનું વ્યવસ્થા ચાલી રહી છે મિત્રો પણ નગરજનોની પણ આમાં જાગૃતતા જરૂરી છે આ બધું થયા પછી આપણે જ ગામને સ્વચ્છ કરવાનો સંકલ્પ કરવો પડે આપણે નગરને સ્વચ્છ રાખવાનો સંકલ્પ કરવો અને જુવાનિયાઓને મારી અપીલ છે જે મને કહ્યું

આ બધા જ વિકાસના કામોમાં સતત ફોલોઅપ અને ખૂબ મોટું યોગદાન છે એકવાર જોરથી બંને માટે તાલી વગાડો જરા બધા જાગૃત જનપ્રતિનિધિ હંમેશા હંમેશા પોતાના ક્ષેત્રનું ધ્યાન રાખતા હોય છે અને જેએસ અને હરિભાઈ બંને માણસાના વિકાસ અને હરિભાઈ

આપણું આ ભવ્ય સોમનાથ નું મંદિર મોહમ્મદ ગીઝમી તોડ્યું હતું અને પછી લગાતાર અલ્લાઉદીન ખિલજી અહેમદ શાહ મોહમ્મદ બેગડો ઔરંગઝેબ લગાતાર આ લોકો મંદિર તોડતા ગયા આપણે નવું બનાવતા ગયા તોડવા વાળાને તોડવામાં વિશ્વાસ હતો બનાવવા વાળા મને બનાવવામાં વિશ્વાસ સાહેબ એક હજાર વર્ષ પછી જુઓ બધા ક્યાંય ને ક્યાંય ગુમ થઈ ગયા અને સોમનાથ નું મંદિર આજે પણ સોમ સમુદ્ર પર સોમનાથ નું મંદિર સરદાર પટેલ કે એમ મુનશી જામ સાહેબ અને આપડા પહેલા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ જેવા મહાનુભાવ હોય સંકલ્પ કરી પુન નિર્માણ કર્યું કે સોમનાથ પરનો હુમલો ધર્મ પર આપણા સ્વાભિમાન પરનો હુમલો હતો અને એનો જવાબ હુમલાથી ના હોય શકે એનો જવાબ અડીક સ્વાભિમાનની રક્ષાથી હોય શકે અને આજે એક હજાર વર્ષ પછી સોર સોર વાર તોડ્યા પછી સોમનાથ નું મંદિર ભગવી ભવ્ય સોમનાથ નો કોરિડોર નરેન્દ્ર મોદીજી ના નેતૃત્વ માં ત્યાં બની રહ્યો છે અને પૂરી દુનિયા ને સંદેશ કે સનાતન ધર્મ ભારતીય સંસ્કૃતિ અને ભારતના લોકોની આસ્થા એને મિટાવી એટલી સહેલી નથી એ તો સૂર્ય ચંદ્ર જેટલી અમર અને છે આ મંદિર વિશ્વાસ અને ભારતની આસ્થાનું ભારતના ગૌરવ નું પ્રતિક છે આખું એક વર્ષ સોમનાથ સ્વાભિમાન વર્ષ તરીકે આપણે મનાવાના છે અનેક કાર્યક્રમો થવાના છે ભારતની આત્માને ઝંઝોડવા માટે ચેતનાને જાગૃત કરવા માટે અને સનાતન ધર્મની જડોને સુધી લઈ જવા માટે આ સોમનાથ સ્વાભિમાન વર્ષ આપણા સૌ માટે મહત્વનું છે હું આપ સૌને વિનંતી કરું છું કે સમગ્ર દેશમાં દરેક ગામથી લઈ દિલ્હી સુધી આપણે કાર્યક્રમનું આયોજન કરવાના છે આપ સૌ એની જોડે મિત્રો વર્ષમાં અર્થતંત્રને માં નંબર થી ચોથા નંબર સુધી પહોંચાડી દીધું બે હાજર ચૌદ માં આપણું દેશનું અર્થતંત્ર અગિયારમા નંબર પર થયું દુનિયામાં આજે ચોથા નંબરે છે અને બે હજાર સત્યાવીસ ડિસેમ્બર પહેલા દુનિયામાં ત્રીજા નંબરે સુડતાલીસ માં જયારે દેશની આઝાદી ની શતાબ્દી મનાતી હશે એ વખતે એવા ભારતની રચના કરવી કે દરેક ક્ષેત્રની અંદર ભારત સમગ્ર વિશ્વમાં એક નંબર પર હોય એવા ભારત પૂર્ણ વિકસિત મને વિશ્વાસ છે કે આ પચીસ વર્ષ પંચોતેર વર્ષ થી સો વર્ષ સુધીના એ ભારતના યુવાનોના વર્ષ છે ભારતના યુવાનો એ પોતાના પુરુષાર્થ પોતાની મેઘાથી અને પોતાના હિંમત દુનિયામાં સર્વોચ્ચ સ્થાન પર દેશને લઈ જવાનો છે માણસા ગુજરાત આપણે સૌ એના હિસ્સેદાર બનીએ એવી મારી અભ્યર્થના ફરી એકવાર જે જે લોકોએ વિશેષ કરી ભૂપેન્દ્રભાઈ પટેલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ ભારત સરકાર અને ગુજરાત સરકાર અને અમારા બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્ય જયેશ પટેલ અને હરિભાઈ એમને આ ગામના વિકાસ માટે નગરના વિકાસ માટે જે જે કઈ કર્યું છે એના માટે માણસાના નાગરિક તરીકે હું હૃદયપૂર્વક સૌ નો આભાર માનું છું મિત્રો અને આપણે સુંદર